ડોલર કમાવવા કોઈ પણ ભોગે વિદેશ જવાની ઘેલછા ધરાવતા લોકોને લૂંટનારા વિઝા કન્સલ્ટન્ટ સીઆઈડી ક્રાઇમની ઝપેટમાં. સીઆઈડી ક્રાઇમે છેતરપિંડીની ફરિયાદોના આધારે અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં વિઝા કન્સલ્ટન્સીનું કામ કરતી એજન્સીઓ પર પાડ્યા દરોડા. શુક્રવારે સત્તર સ્થળો પર એકસાથે રેડ કરાઈ. ગુજરાતના ત્રણ મહાનગરોમાંથી દરોડા દરમિયાન કેટલાક દસ્તાવેજ, ઇલેક્ટ્રિક ગેજેટ્સ, રોકડ રકમ અને દારૂ પણ મળી આવ્યો. સીઆઈડી ક્રાઇમે ફરિયાદના આધારે છેલ્લા એક મહિનાથી વોચ ગોઠવી લોકોને લૂંટનારી એજન્સીઓની ઓળખ કરી હતી અને ત્યારબાદ આવી એજન્સીઓ પર સકંજો કસાયો છે.
Thirty seven passports, one eighty two passport copies, seventy nine marksheet, સાત અન્ય નવ અન્ય ડોક્યુમેન્ટો, fifty three computers, hard disk, fake seal with stamp pad eight, cash લગભગ પાંચ સાડે પાંચ લાખ રૂપિયા કેશ અને દારૂના બોટલ બે સ્થળેથી, એક નવરંગપુરા અને અન્ય ગાંધીનગરમાંથી કબજા કરવામાં આવેલ છે. એ જુદા જુદા ટીમો દ્વારા હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી રહેવામાં આવેલ છે અને ટૂંક સમયમાં એફઆઈઆર નોંધીને આ તમામ સંસ્થા વિરુદ્ધ યોગ્ય કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.